તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારા સમક્ષ આજે એક નવો વીડિયો લઈને. તો વિદ્યાર્થી મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલની હાલમાં ભરતી લેવાઈ હતી એનો હાલ ખૂબ ખરાબ ચાલે છે, કારણ કે એની અંદર હસમુખ પટેલ સાહેબે એવું કીધું હતું, જે આપણા ભરતી બોર્ડના અધ્યક્ષ રહી ચૂક્યા છે, કે વીડિયો બનાવીને એવું જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના પ્રશ્નોના એ જવાબ આપતા કહે છે કે જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા લેવાય છે એની અંદર નવો સિલેબસ આવ્યો હતો, તો એમાં છે બે પાર્ટમાં પરીક્ષા લેવાની હતી. એની અંદર ગુજરાતી કોમ્પ્રિહેન્શનની અંદર એમણે ચોક્કસપણે કીધું હતું કે છે ગુજરાતી વ્યાકરણ છે એ પૂછવામાં આવશે નહીં. એમણે એવું કીધું હતું કે પાર્ટ એની અંદર જે કોમ્પ્રિહેન્શન પૂછાશે એમાં ખાલી ફકરામાંથી વિદ્યાર્થીઓને જવાબ શોધીને લખવાનું રહેશે અને એવા જ સાદા સાદા ફકરા પૂછવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્રિહેન્શન હાર્ડ પણ પૂછાઈ શકતું હતું, પણ ભરતી બોર્ડે શું કર્યું કે ડાયરેક્ટ વ્યાકરણ જ પૂછી નાખ્યું કોમ્પ્રિહેન્શનની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાકરણ પણ એવું પૂછાયું હતું કે સારા સારા જે પ્રોફેસર હોય ગુજરાતીના, એમને પણ જોઈને ચક્કર આવી જાય એવા પ્રશ્નો એની અંદર પૂછવામાં આવ્યા હતા. જે પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એમાંથી સો ટકામાંથી માત્ર એક ટકા કે એમાંથી બી ઓછા લોકોને એ પ્રશ્નોના જવાબ આવડ્યા હશે. બાકી બધા એમાંથી મારા જેવા અમુક ટીક કરીને આવ્યા હશે, અમુક not attempt કરી દીધા હશે, અમુક લોકોએ તો જોઈને જ મૂકી દીધા હશે અને અમુક લોકોએ ડરના કારણે બધા ઓપ્શન ટીક કરીને આવી ગયા છે, જેથી કરીને એ લોકોના પાર્ટ એની અંદર માર્ક્સ થઈ રહ્યા નથી. તો એવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે જે વિરોધ કરે છે. અને વિદ્યાર્થી મિત્રો, મારા મત મુજબ પણ જે ખોટું છે એ ખોટું જ છે. ભરતી બોર્ડે જે ઓફિશિયલી કીધું હતું કે વ્યાકરણ નથી પૂછાવાનું કોમ્પ્રિહેન્શનની અંદર, તો ના પૂછાવું જોઈતું હતું, પણ એ લોકોએ છતાંય પૂછી લીધું છે. અને વ્યાકરણ પણ એવું પૂછ્યું છે કે જે કોઈને જ નહીં આવડ્યું હોય એવું જ વ્યાકરણ પૂછીએ છે. જે સારા સારા ગુજરાતી લેંગ્વેજના જાણકાર હોય એ લોકોએ પણ આવા પ્રશ્નો જોઈને ચક્કર આવી જાય એવા પ્રશ્ન છે કોન્સ્ટેબલની અંદર પૂછવામાં આવ્યા છે. અને વિદ્યાર્થી મિત્રો, એવું પણ નથી કે આ ક્લાસ વન કે ક્લાસ ટુ ની પરીક્ષા હતી. પણ વિદ્યાર્થી મિત્રો, આ તો ક્લાસ થ્રી ની પરીક્ષાની અંદર એવા પ્રશ્ન પૂછી નાખ્યા છે, જેમ કે એ લોકોને ક્લાસ વન ટુ ની ભરતી કરવાની હતી, એમને ક્લાસ થ્રી ની અંદર જ વન ટુ લેવલના અધિકારી જોઈએ, તો એવું તો શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, એ લોકો ભરતી બોર્ડે છે એટલું તો ધ્યાનમાં રાખવું જોઈતું હતું કે ક્લાસ થ્રી ની પરીક્ષા છે એટલે વિદ્યાર્થીઓ બધા ક્લાસ થ્રી ની તૈયારી કરતા હશે, તો એવી રીતે ક્લાસ થ્રી લેવલનું પેપર હોવું જોઈતું હતું. આ તો સરાસર અન્યાય કહી શકાય, કારણ કે વિદ્યાર્થી મિત્રો, ક્લાસ થ્રી લેવલની જે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરતા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓ જે વર્ષો વર્ષથી પરીક્ષાની તૈયારી કરતા હોય ક્લાસ થ્રી લેવલની, તો એ તો એવું જ વિચારીને જાય કે આપણે ક્લાસ થ્રીની પરીક્ષા આપીએ છીએ. એ લોકો પહેલાથી જ વિચારીએ છે કે ભાઈ, આપણાથી ક્લાસ વન ટુ લેવલની પરીક્ષા નથી નીકળવાની, આપણે છે ક્લાસ થ્રી લેવલ પરીક્ષાની તૈયારી કરવાની છે.
અને એવી રીતે એ લોકો તૈયારી કરે છે અને નોકરી મેળવવાની ટ્રાય કરે છે. પણ ભરતી બોર્ડ એમના બધાના સપના ઉપર પાણી ફેરવી નાખે છે. એ લોકોના સપના છે એ તોડી નાખે છે અને ચૂર ચૂર કરી નાખે છે. એ કેવી રીતે વિદ્યાર્થી મિત્રો? એ સિલેબસ બહારના પ્રશ્નો છે એ ક્લાસ થ્રી લેવલની પરીક્ષાની અંદર પૂછવાની હું જરૂરત હતી? કારણ કે વિદ્યાર્થી મિત્રો, ક્લાસ થ્રી લેવલનું જે પરીક્ષાનું પેપર હોય એ ક્લાસ થ્રી લેવલનું જ હોવું જોઈએ ને. એ લોકોને જો સારા સારા અધિકારી જોઈતા હોય તો એ લોકો લઈ જ શકતા છે ને વિદ્યાર્થી મિત્રો. એ લોકો ક્લાસ વન ટુ ની પરીક્ષા પણ લે છે અને ક્લાસ થ્રી ની પરીક્ષા પણ લે છે. તો વિદ્યાર્થી મિત્રો, મારો મત એટલો છે કે ભરતી બોર્ડે એટલીસ્ટ એટલું ધ્યાન રાખવું જોઈએ કે એ લોકો કયા લેવલની પરીક્ષા લઈ રહ્યા છે, કે એ લોકો ક્લાસ વન ટુ લેવલની પરીક્ષા લઈ રહ્યા છે, તો એ મુજબ એ લોકો પ્રશ્ન નાખવા જોઈએ. અને ક્લાસ થ્રીની જો એ લોકો પરીક્ષા લઈ રહ્યા છે તો ક્લાસ થ્રી લેવલના એ લોકોએ પ્રશ્ન રાખવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતી બોર્ડ છે બધા ઉમેદવારોને ગુમરાહ કરે છે અને ભરતી પણ ટાઈમસર એ લોકો લેતા નથી, પૂરી કરતા નથી. એક એક ભરતી છે એ બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી ચાલે છે અને બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી વિદ્યાર્થી મિત્રો બધા ઉમેદવારોએ જે તૈયારી કરતો હોય કંઈ પણ કરીને, કોઈના પાસે કઈ સુવિધા નથી વિદ્યાર્થી મિત્રો, છતાં એ લોકો તૈયારી કરે છે એક આસમાં કે એ લોકોને નોકરી મળશે, એમની ફેમિલીને એ લોકો સપોર્ટ કરશે. પણ વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડ છે અને સરકાર છે એ સરાસર અન્યાય કરે છે અને આ એ લોકો બહુ ખોટું કરે છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, અને આની માટે ક્યાંક ને ક્યાંક આપણે પોતે જવાબદાર છીએ. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આવું બધું જો થાય છે છતાંય આપણે લોકો એનો વિરોધ કરતા નથી, બધાની એકતા નથી વિદ્યાર્થી મિત્રો. કારણ કે આ પરીક્ષામાં જો પાર્ટ એની અંદર ઘણા બધા ઉમેદવારો છે એ વ્યાકરણના લીધે ફેલ થયા છે. એ લોકો વ્યાકરણના ભરોસે જ છે પાર્ટ એની અંદર પાસ થવાનું નક્કી કર્યું હશે કે વ્યાકરણમાં આપણે કવર કરી લેશું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમનું મેથ્સ અને રીઝનિંગ એટલું સારું હોતું નથી. મારું પણ મેથ્સ અને રીઝનિંગ એટલું સારું નથી અને હું પોતે પણ પાર્ટ એની અંદર છે એ કોમ્પ્રિહેન્શનના ભરોસે ગયો હતો. પણ વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડે છે એવું પ્રશ્ન પૂછી નાખ્યા કે બધું આપણું જે સપના હતા એની ઉપર પાણી ફેરવી નાખ્યું. અને છે આની માટે આપણે ક્યાંક ને ક્યાંક આપણે જવાબદાર છીએ, કારણ કે આપણે જ એકજૂટ થઈને છે આનો વિરોધ કરતા નથી. માત્ર સો ટકામાંથી એક ટકા કે બે ટકા લોકો છે આનો વિરોધ કરવા જાય છે અને એમને પણ આપણે સપોર્ટ કરતા નથી. આનું મેઇન એક રીઝન એવું છે કે જે પણ ઉમેદવારો છે પરીક્ષા આપી છે બધા વિદ્યાર્થીઓએ, જે વિદ્યાર્થીઓ પાર્ટ એની અંદર પાસ થઈ જાય છે જેમ તેમ કરીને કે પાર્ટ એની અંદર કે એ લોકોના સારા માર્ક્સ થઈ જતા હોય, એ લોકોના તુક્કા લાગી ગયા હોય કે કેવી પણ રીતે એ લોકોના વ્યાકરણના પ્રશ્ન અડધાની ઉપર સાચા પડી ગયા હોય તો એ લોકોના પાર્ટ એની અંદર છે એ માર્ક્સ થઈ જતા છે. એટલા માટે ઘણા બધા ઉમેદવારો છે એના ડરથી એ લોકો વિરોધ કરતા નથી કે આ જે વિરોધ કરે છે એનો સપોર્ટ બી નથી કરતા, કારણ કે એ લોકોના માર્ક્સ ઘટી જશે એવો ડર એમના મનની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, જે ખોટું છે એ તો ખોટું જ છે, આપણે એને ફૂલ સપોર્ટ આપીએ છીએ અને ભરતી બોર્ડને છે આવા પ્રશ્નોના નિરાકરણ જરૂરથી લાવવા પડશે અને આપણે પણ આ આમાં આપણું યોગદાન આપવું જ પડશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આજે આવું થયું છે અને પીએસઆઈ નું પેપર જે આપણું લેવાયું હતું એ પણ સિલેબસ મુજબ ના લેવાયું હતું. તો આપણે ભરતી બોર્ડને એક જ કહેવું છે કે એ લોકો સિલેબસ આપે જ નહીં, અને સિલેબસ આપે, જો એ લોકો સિલેબસ આપે છે કે આવું આવું પૂછાશે પ્રશ્ન, કે આવા આવા વિષય છે, આટલા વિષય છે, આટલા માર્ક્સના પરીક્ષાની અંદર પૂછાશે, તો ભરતી બોર્ડે એ સિલેબસ મુજબ જ પેપર કાઢવું જોઈએ. કારણ કે પીએસઆઈ નો પેપરમાં પણ ઘણા બધા ઉમેદવારો ગુમરાહ થઈ ગયા હતા. બધા એમ વિચારેલું કે પીએસઆઈ લેવલનું પેપર છે, એક સારું એવું આવશે, પણ એ લોકોએ એકદમ હાવ સહેલું પેપર પૂછી નાખ્યું. દસમા ધોરણનો વિદ્યાર્થી એમાંથી ઘણા બધા પ્રશ્નોનો જવાબ આપી દે એવા પ્રશ્નો એની અંદર પૂછવામાં આવ્યા હતા. તો આ છે સૌથી મોટો અન્યાય છે. આ જે તૈયારી કરતા હતા સિરિયસલી એ લોકો માટે થયું હતું, કારણ કે પીએસઆઈ નું પેપર એવું લેવાયું છે કે એનું રિઝલ્ટ આવશે તો એ બધું શોકિંગ હશે, કારણ કે જે મહેનત કર્યા હતા એ લોકો રહી જશે અને જે ના વિચાર્યું હોય ક્યારેક કે મેં પીએસઆઈ બનીશ એ લોકો બનીને નીકળશે વિદ્યાર્થી મિત્રો. તો આ ભરતી બોર્ડનું ખૂબ અન્યાય છે. એ લોકો સિલેબસ આપે છે તો એ લોકો સિલેબસ મુજબ છે એ પેપર પૂછવું જોઈએ, તો એ લોકો સિલેબસ જ નહીં આપવું જોઈએ, જેથી કરીને ઉમેદવારોને ખોટી આસ ના લાગે. તો વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા છે, આખા ગુજરાતના ઉમેદવારોના પ્રશ્ન છે અને આવા ભરતી બોર્ડ આવું કરે છે એના કારણથી ઘણા બધા ઉમેદવારોના છે એ સપના તૂટી જાય છે. હાલ આ ભરતી લેવાય છે એની અંદર કેટલાક ઉમેદવારો એવા હશે કે જેમની ઉંમર છે હમણાં પૂરી થઈ જશે, અથવા તો કોઈને કઈ પ્રોબ્લેમ છે ફેમિલીની અંદર તો એ લોકો તૈયારી કદાચ મૂકી દેશે. તો આ એકદમ ખોટું કહેવાય વિદ્યાર્થી મિત્રો, અને જે ખોટું છે એ ખોટું છે અને જે ખોટું છે એ ખોટું છે. અને એના હલ માટે જે વિદ્યાર્થી મિત્રો અને ઉમેદવારો ટીચર્સ જે લડે છે, એટલીસ્ટ તમે વિરોધ ના કરી શકતા હોય તો તમારે છે ઓછામાં ઓછું એ લોકોને સપોર્ટ તો જરૂરથી કરવો જોઈએ કે જેઓ આ અન્યાય વિરુદ્ધ લડવાની હિંમત રાખે છે. તો આ ભરતીમાં આવું થયું છે, આ બે ભરતી થઈ ગઈ છે જેમાં આવું થઈ ગયું છે, પીએસઆઈમાં પણ અને કોન્સ્ટેબલમાં પણ. જો આપણે આનો વિરોધ ના કરીએ તો સરકાર છે અને ભરતી બોર્ડ છે એ આગળ પણ આવી જ ગલતી કરશે અને બધા ઉમેદવારોના છે એ સપના તૂટશે અને ઘણા બધા ઉમેદવારોના વિદ્યાર્થીઓના જે સપના છે ફેમિલી સપોર્ટ કરવાના અથવા જે લોકો પરિસ્થિતિ લડી રહ્યા છે તો એ લોકો માટે ખૂબ અન્યાય રહેશે અને આગળ પણ ચાલતું જશે જો વિદ્યાર્થી મિત્રો આપણે આનું વિરોધ હમણાં નહીં કરીએ. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તમે તમારા ઉમેદવારો અને બધા જે તૈયારી કરી રહ્યા છે એ લોકોને પણ આ વિડીયો શેર કરજો, જેથી એ લોકોમાં પણ જાગૃતતા આવે. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આજના માટે આટલું જ. જય હિન્દ.